વિરમગામની અંદર મોટી મોટી વાતો થતાં એક મેં આજે પશુ દવાખાનાની વિઝિટ કરી, ત્યાં મને જાણવા મળ્યું કે અંદર આવવાનો પણ રસ્તો નથી. એટલી ખરાબ હાલત છે, ચારો તરફ ગંદકી. દર વર્ષે પંદર હજાર વેરો નગરપાલિકામાં ભરે છે ટેક્સ રૂપે. ત્યાં લાઇટ નથી, પીવાનું પાણી નથી, તો પણ કોઈ સાફ કરવા નથી આવતું, તો પણ પંદર હજાર રૂપિયા દર વર્ષે કેનો વેરો લે છે નગરપાલિકા. અને ફોન કર્યો તો સીઓ સાહેબ ફોન નથી ઉપાડતા. અનેક લોકોએ ફરિયાદ કરી કે ડૉક્ટર હાજર હોતા નથી, સવારે દસ સાડા દસે ટ્રેનમાં આવે છે અને પાંચ વાગ્યાવાળી ટ્રેનમાં અમદાવાદ પાછા જતા રહે છે. તો ભાઈ ટાઈમ ઉપર તો ડૉક્ટર હોતા નથી, સાંજે સાડા છ સુધીનો ટાઈમ.
વિરમગામ પશુ દવાખાનાની હાલત આપ જોઈ રહ્યા છો. અંદર રિક્ષા કે બાઈક કે આવે એવું નથી.